જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રી દેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. વરસાદી વાતાવરણ થઈ ગયું છે. જોકે વરસાદી વાતાવરણ નથી, પણ જે અષાઢ મહિનાની હેલી કહેવાય ને, શ્રાવણ મહિનાની હેલી, આ તો અષાઢી હેલી આપણી કેવી અષાઢ મહિનાની હેલી જામી છે અને વરસાદ ડેઈલી આવે છે, માપે માપે આવે છે તો સુધી સારું છે. પછી જે નુકસાનકારક આવે છે તો તો બધાને તકલીફ છે. ખડે જામી ગયું છે કપામાં ને બધી, તમે જોવો. અને આમ મજા મજા છે, બીજી કાંઈ ઉપાધિ છે નહીં. પણ હવે એક આપણે જે કામ ચાલુ કર્યું હતું તમને બતાવી દઉં બધું. કેસીસું તો આપણે બની જ ગઈ હતી કમ્પ્લીટ, કલર લાગી ગયો તો ખાલી જોઈન્ટ કરવાની હતી, તો એ કામ આપણે ચાલુ કરી દીધું હતું. એ તમને બતાવું વિડીયોમાં હમણાં વચ્ચે. જો હાંધો લાગી ગયો છે આ કેસીસમાં. આ કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે ખાલી આટલો કલર મારવાનો છે. જોઈન્ટ થઈ ગયા, બેતાલીસ ફૂટ પહોળાઈ છે કેસીસની. પછી બધું લોખંડ આપણે બહાર લઈ લીધું હતું. હાંધો મારાઈ જાય, સિત્તેર ફૂટ લંબાઈ છે શેડની એટલે. પણ હવે વરસાદ આવી ગયો એટલે હવે બે દિવસથી પાછું કામ છે બંધ, એટલે કામ અટકું છે. એ એક દુઃખની વાત છે, કારણ કે આપણે એવું હતું કે ઝડપથી ગોડાઉન થઈ જાય તો ઘણો ખરો ભૂકો અંદર વયો જાય, કારણ કે આ બધું પલ્લે છે. હવે તો એ પલ્લી ગયું છે એટલે ઘણું ખરું હળી ગયું, તમે જોવો. પણ કાંઈ વાંધો નથી, એમાંથી એટલું સારું સારું નીકળે છે એટલું ખવડાવી છે, એમ વાંધો નથી. આ બાજુ બધું ઢકાઈ ગયેલું એમને રહી ગયું છે. એમાંય પાછું ઉંદરડાએ જે તાડપત્રી કાપી છે ને એમાંથી પાછું પાણી ગયું છે, એટલે સારું છે અને ખરાબ છે અને બધું મિક્સમાં હાલે, પણ સારું સારું જ ખવડાવી છે બને ત્યાં સુધી. ચોમાસું છે એટલે બળદ એ વધારે બીમાર છે. અને જોવો કામ. હવે ખાસ એક ખુશીના સમાચાર દેવાના છે. જે આપણે આ શેડ બનાવવાનો છે ને, તો ખાલી સ્ટ્રક્ચર જ આપણે ઊભું થાય એમ હતું, પતરાનો વેટ નહોતો, બરાબર. એટલે આપણે એવું નક્કી કર્યું હતું કે ભાઈ ખાલી એક સ્ટ્રક્ચર ઊભું થઈ જાય ને, એટલે જે આ કાર્પેટ નીકળે ને કાર્પેટ આમ સાઈડમાં વ્યવસ્થિત બાંધીને રાખીને અને આમાં ભૂકો ખડકી દેવી, એટલે જે આ પવનનું ઉડી જાય ને ઉડે નહીં અને થોડું ઘણું વ્યવસ્થિત થઈ જાય. આપણો વીડિયો સુરત મઢોલી પરિવાર ગ્રુપ છે, તો એ લોકોએ જો કે આપણને લીલો ઘાસ સારો આપે જ છે રેગ્યુલર, તો એ લોકોએ આપણને વીડિયો જોઈને સપોર્ટ કર્યો કે હવે પતરા જે ઉપરના પતરા છે ને એ અમારા તરફથી, એટલે જે લાખ સવા લાખ રૂપિયાના પતરા નવા થાય છે. તો આપણે એવું નક્કી કર્યું હતું કે જો સેકન્ડમાં પતરા મળી જાય તો સાઈડની બોર્ડર થઈ જાય એટલા રૂપિયામાં, કે ભાઈ થોડા ઘણા પછી નાખવા પડે આ તે. તો દોઢ લાખમાં માનો કે જૂના પતરા જો મળતા હોય, નવા પતરાનો ભાવ તો અત્યારે આમ ગણો ને તો કિલો લેખે હિસાબ કરીને તો નેવું સો રૂપિયા હશે અંદાજિત કિલોના. આપણે જે પ્રમાણે કોટેશન આવ્યું હતું ને પતરાનું, તો એ નવા પતરા ખાલી ઉપરના પતરા કરીને તો લગભગ સવા લાખ ઉપરના થતા હતા. એની જગ્યાએ સેકન્ડમાં પતરા લેવા જાવીને એટલે લગભગ કંઈક સાઠ રૂપિયા ભાવ છે, ટૂંકમાં અડધો ભાવ થઈ જાય છે. તો આપણે બોર્ડરે લાગી જાય ફરતી. એટલે હવે સુરતથી આપણને મઢુલી પરિવાર છે, સંજયભાઈ ને બીજા ભાઈનું નામ તો ભૂલાઈ ગયું અત્યારે, તો એનો સપોર્ટ મળ્યો છે. પછી આપણે અમારે જુનાગઢ પાસે વાડલા ગામ આવ્યું છે, તો વાડલા ગામથી આપણને જૂના પતરા મળ્યા છે, લગભગ પંદર સત્તર ફૂટના પતરા છે, એવા ત્રીસ એકત્રીસ પતરા છે. એ કાલે આપણે લઈ આવ્યા છે. એ તમને બતાવી દઉં, પતરા એકદમ મસ્ત છે. એટલે આમાં પતરાનો આપણે જે એક ટેન્શન હતું કે ભાઈ ઉપર એક ખાલી છપરું થઈ જાય ને તોય ઘણું, તો એ દાતા મળી ગયા છે, બરાબર. બાકી વરસાદને લીધે કામ બધું અત્યારે બંધ પડ્યું છે, પાછો વરસાદ બંધ થાય ત્યારે કરશું. ને બીજી જો કીચડ જામી તમને બતાવું, જુઓ કીચડ કેમ છે. બાકી આમાં આપણે ટાઈસ નાખી હતી, તો ઓછી નાખી હતી, કીધું થોડુંક પાણી ક્યાં ક્યાં ભરાય છે અને જ્યાં જ્યાં ટાઈસની પાસે જરૂર પડે ને ત્યાં પાકલ ટાઈસ નાખશું, એટલે ઓછી નાખી હતી. એટલે હવે આની ઉપર પાછું થોડોક વરસાદ બંધ થાય ને તો પાકલ ટાઈસ જે ઓલા ગઠ્ઠા આવે ને એ નાખવાના છે. હવે કંઈ વરસાદ બંધ થતો નથી, કીધું ડાયરેક્ટ જો પાકલ ટાઈસ નાખશું તો બધું બેસી જાય ને ખોટું ઓલું થાય, અને આપણને ખબર ન હોય વરસાદમાં ક્યાં ક્યાં પાણી ભરાય. આમાંથી કરાળ માટી આપણે કાઢી લીધી હતી, એમાં ટાઈસ નાખી આછી આછી. એટલે હવે પાછું થોડોક વરસાદ બંધ થાય તો પાકલ ટાઈસ નાખી દેવી, એટલે બધી કમ્પ્લીટ થઈ જાય. નાગોરી જોવો કાતર મારે હો, હા હમણાં છૂટી ગયા છે. એકવાર બેલો આયલો વાવણી વાવીને, એકવાર બેલો આયલો અમારે રામલો. આમ તો રામ લખન જ છે બે, કારણ કે રામ છે એ થોડાક હોજા છે, લખન છે એ થોડાક ગરમ છે, એટલે રામ લખન જ છે બે. આ અમારે રામ છે મોટો, પેલો નાનો સ્વભાવે ગરમ. તો જુઓ કીચડ જામી છે ખરેખરી. પતરા એવા તમને પતરા બતાવી દઉં. બોલેરામાં આવ્યો, બોલેરો આપણે ખેંચવો પડ્યો ટ્રેક્ટરે, કારણ કે બોલેરો તો આમાં હાલે નહીં. તો તમે જોવો બધું અત્યારે ચોમાસાના લીધે છે ને અસ્તવ્યસ્ત થઈ ગયું. કડબ આપણે ઢાંકી, અંદર પાણી ભરાણું. આમ જોવો અંદર છે ને કાગળ ઢાંકવામાં કાંઈ વાંધો નથી, પણ અંદર જે પાણી એનું ઉતરે ને ભેજનું, એના લીધે હળે. જોવો અંદર પાણી છે, બરાબર વ્યવસ્થિત કર્યું. આ પતરા આપણને વાડલા ગામ ગૌશાળામાંથી મળ્યા છે, એટલા એકત્રીસ પતરા છે, એટલે આ પંદર સત્તર ફૂટના છે, પણ ખૂબ સરસ થઈ જાય. અને આપણે પાછળ જે બળદ રાખવી છે વાડામાં, તો વાડામાં આપણે પતરા નાખવાના છે, કારણ કે એમને કાંટાળા તાર બાંધ્યા છે એમાં તો વ્યવસ્થિત બળદ ઓમ વાંધો નથી, પણ બાજુમાં પછી કપાસનું વાવેતર છે એ મોટો થાય ને બળદ ખાવા કરશે ને તાર તોડશે. અત્યારે કીચડ જામી છે બહાર વાડામાં, પણ એક વરસાદ જો જોરદાર થઈ જાય ને તો બધું ધોવાઈ જાય. અત્યારે તો ત્યાંમાં બે કલાક રાખવા પડે, વાહિદું કરવું હોય, નીંદ નાખવી હોય એટલે. તો અહીંયા જાળી મારી, જાળી તોડી નાખી છે. અહીંયા પછી કપાસનું વાવેતર, તો એ પતરા બધા અહીંયા બોર્ડર મારવાની છે, જેથી કરીને બળદ આમ બહાર નીકળે નહીં, ખાવા ન કરે કપાસ, કારણ કે બીજાને નુકસાની થાય એવું આપણે ન કરાય. કીચડ તમે જોવો, પણ કીચડમાં આપણે બે કલાક જ રાખવાના, અંદર સાફસૂફ થઈ જાય ત્યાં સુધી જ. હમણાં અંદર લઈ લેવું. એક બળદ બેસી ગયો છે, એક કે બે, એને અત્યારે ઊભા કરવાનું કામ હાલે છે. આ ભગતે બેસી ગયા છે અમારે ગોવાળ. હાલો, તમે જે બધા વિડીયો જોયો હતો ને, અમારે જે દુહાની રમઝટ બોલાવતા હતા એ હાલો દુહો ગા એટલે ઊભો થઈ જાય. એને દુહો સાંભળવો હે, દુહો ગાયક. હાલા ગા ગા, થોડોક ઊંચો ચડાઈ લે, ઊંચો ચડાઈ લ્યો, પછી બાંધો દોરી. હા, ઊંચો ચડાઈ લ્યો, પૂરેપૂરો ટીંગોળી લ્યો, બરાબર? પૂરેપૂરો ટીંગાળી લ્યો ને પછી દોરી બાંધો એટલે થઈ જાય. તો જો બળદ ઊભા થાય છે, છાણ વાહિદું થઈ ગયું છે બધું કમ્પ્લીટ. ગમાણમાં નીણ પડી ગઈ છે બરાબર. આમાં તુરનો પાલો છે, સોયાબીનનો પાલો છે અને ખારિયું છે, બધું મિક્સમાં છે. જો ફર્સ્ટ ક્લાસ કોરું કડકડિયું સારું સારું જ નાખવી છે, બીજું તો બધું સાઈડમાં આપણે કરી દઈએ છીએ. પાછો વરસાદ ચાલુ થયો છે, જોકે દાબો છે એટલે કીચડ નથી થઈ. કીચડ આપણે દાબો એટલે જ રાખ્યો હતો કે એને બે હવાની મજા આવે. કીચડ બધી બહાર છે. બીજી તમને વાત કરી દઉં, આપણે જે ઓળકી લાવ્યા એનું નામકરણ કરવાનું છે, તો તમને બધું વ્યવસ્થિત બતાવી દઉં. અત્યારે વરસાદ ચાલુ થયો. તો મિત્રો આ ઓળકી છે જે આપણે લઈ આવી, અત્યારે ધુવાડી કરી છે એટલે ઝાખું ઝાખું દેખાતું છે. બપોરે વિડીયો નથી બન્યો. આનું આપણે નામકરણ કરવાનું છે. જો હમણાં લઈ આવ્યા એ, આ તો છે મંગળા આપણે, અને ત્યાર પછી ગોરી, ત્યાર પછી ગોપી. તો આ ઓળકી કેવી છે એને એના રંગ ઉપરથી અથવા તો તમને યોગ્ય લાગે એવું નામ કોમેન્ટ કરજો, જેથી આપણે નામથી બોલાવી શકીએ. બરાબર. ગોરી, આ ગોરી, પછી આ ગોપી આપણી. પછી બીજી તો તમને ખબર જ છે આપણે રામ લખન.
બાવળી, શિવાની ધુવાડી ફૂલ થઈ ગઈ છે. રોજી, માણકીબેન આનંદ કરે છે. ત્યાં જ આપણે ડબ્બો અત્યારે ખૂણા મૂક્યો છે, પછી આગળ લઈ લેવું કપૂર નાખીને. બીજા બધા જો આઇસોલેશન વડે ફૂલ છે અત્યારે. આ છે લક્ષ્મી. પછી બીજી બે વાસળીઓ આમાં અંદર છે, અત્યારે વ્યવસ્થિત નહીં બતાય તમને, એટલે એનો વીડિયો આપણે આવતીકાલે લેશું. તો પ્લીઝ મિત્રો, નામ કોમેન્ટ કરજો, જેથી આપણે નામથી બોલાવી શકીએ અને અમને યાદ રહે, કે અત્યારે સંખ્યા વધી ગઈ છે. બળદને તો આપણે ઓમ તો નો નામથી બોલાવવાને પણ આવડે, વાસળીઓને ને ગાવુંને તો બોલાવવાના હોય, બળદ તો બધે છૂટા જ હોય એટલે કંઈ તકલીફ ન હોય. તો જુઓ, બધાય હાંજ પડી ગઈ છે, આરામથી મળ્યા છે ખાવા પીવા. નંદી મહારાજને સારું થઈ ગયું છે. હવે આજ પાટો છોડવો છે, એટલે લગભગ નવ્વાણું ટકા સારું થઈ ગયું છે. કમોડીવાળો જે બળદ હતો એને કમ્પ્લીટ થઈ ગયો અને પાટો છૂટી ગયો. હવે બે ત્રણ દિવસમાં એ રિલીઝ થઈ જાય, એટલે કે મોટા શેડમાં જનરલમાં વયો જાય. પછી કંઈ ઓપરેશન છે નહીં એ કંઈ, બરાબર. તો મિત્રો, વીડિયો ગમે તો શેર કરજો. જય માતાજી, જય શ્રી રામ.